હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે જવાનું છે શિહોર વટીને એક માતાજીનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી. આગળનો વીડિયો પાછા આખો નિહાળજો, એટલે બન્યા રહેજો પાછા વિડીયો.
હવે અમે જઈએ છીએ રામપરા, એટલે મેલડીમાના દર્શન કરવાનું સહ ફેમિલી જાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો અમારા બધા કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે અમારે નીકળવું છે. જો અમારા ભાઈએ કમ્પ્લીટ થઈ ગયા, અમારા બા, આ અમારી બેન, આ નાના બેન, આ જો રૂપા, આ અમારા જૂની બેન.
બા
તો હવે અમે બધા નીકળીએ છીએ. તો પછી હવે મળીશું આપણે સીધા મંદિરે.
મંદિરે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો વિડીયોમાં બન્યા રહેજો.
તો જો આપણી આ ત્રણ ગાડી કુલ હતી, એમાંથી બે ગાડી આ છે. જો આ કાકા વાળી ને આ માનવભાઈ વાળી. તો કાકા આગળ વયા ગયા છે, આપણી ગાડી અહીંયા રહી ગઈ. હવે જો ભાઈની ગાડી વહી ગઈ છે. જો આ બે ગાડી વહી ગઈ. જો હવે પપ્પા આપણે ફેમિલી, તો આપણે અત્યારે ક્યાં પહોંચ્યા? શિહોર પહોંચી ગયા છીએ અને પપ્પાની બધા ચા પીવે છે. તો હાલો આપણે પણ ત્યાં જઈએ. બા બધા ઊભા છે, જોઈ રહ્યા પપ્પા.
બા હાલો ને ચા પીવા.
તો અહીંયા માનવભાઈ ને કાકા ચા લેવાની છે આપણે. તો અહીંયા કાળીબેન, મમ્મી, પપ્પા, બા ભાઈ સામે ઊભા જોઈ રહ્યા, ભાઈ ત્યાં ઊભા છે. તો હવે મિત્રો આપણે બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આગળ જઈને હવે આપણે મળીએ. જો ચા લઈ લીધી છે હવે પપ્પાએ.
હવે બીજા કોને પીવી છે તમારે?
બાને
રાજુ કઈ ગયો? રાજુ તારે પીવી છે ચા? રાજુ તારે પીવી છે?
કાળીબેનને ભાગ લેવો છે તો હું લેવું ભાગમાં? તું લે, એ બધું મારે હાટું લે છે. હા એ લઈ લે એક. હા એ બસ બે ના. અને બીજો ઓલા વિલ્સ લઈ લે, તું લે તો લે લે જે લેવા હોય. તો અત્યારે જો કાળીબેન ભાગ લે છે. હા એ લઈ લે. તો ચાર બબલા લઈ લીધા ને, લઈ લીધા. તો અત્યારે આપણે ભાગ પણ લઈ લીધો છે. મમ્મી પપ્પાએ ચા પણ પી લીધી છે.
હાલો ચા પીવા.
હા બધા હાલો ચા પીવા. કેવી લાગી કે ચા?
હલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામપરાના મેલડીમાં. આ ગેટ છે અમારે, જો રૂપાની બધું અહીંયા અમારા બાની ઊભા છે, અમારે ધૂનીની અહીંયા જો રમકડા ને એવું છે ને આ બજાર છે.
તો હવે મિત્રો આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા, તો વિડીયોમાં બન્યા રહેજો. આ જો અહીં શ્રીફળની એની દુકાન છે, આ રીતનું મંદિર છે. તો અમારા જો જૂની બેને જાય છે, અહીંયા એની મમ્મી, મારા બા. હવે દર્શન કરીએ માતાજીના. જય મેલડીમાં. આ રીતનું છે અહીંયા તે માતાજીનું સ્થાન છે. દર્શન કરવા જઈએ છીએ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જય મેલડીમાં. દર્શન કરો. અમારે રૂપાની દર્શન કરે છે. જય દાદા. તો આ રીતનું મંદિર છે. આપણે તો દર્શન કરી લીધા છે. હવે આપણે બહારથી તમને બતાવું કેવી રીતનું છે, કેવું છે. અહીંયા પણ બહાર પણ માતાજીની સ્થાપના છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. તો અહીંયા આ રીતનું છે, માતાજીની સ્થાપના છે. આ રીતનું મંદિરનો કાંઈક નજારો છે. આ મંદિર અહીંથી મેન ગેટ છે. આ મારી પાસે જુઓ તમે, આ વિશાળ જગ્યા ઉપર છે આવેલો. અમારે જો અમારા બા અને અમારા માનવ ને એની મમ્મી બધાએ દર્શન કરી લીધા છે અને ઊભા છે. અને આપણે દર્શન કરી લીધા છે, હવે બહાર જઈએ છીએ આપણે. હા, હા, ભલે બગડ્યો શર્ટ.
શર્ટ બગાડ્યો.
હા, કેવું લાગ્યું બેન મંદિરે દર્શન કરી લીધા?
હા,
તે ભાઈ કરી લીધા ને? તો સારું. તમે બેન કાળી બેન દર્શન કર્યા?
હા, તમે કેટલા દર્શન?
તો સારું લ્યો. હા, મેં તો દર્શન કર્યા ને જો ને માં મોગલ, અલા માં મેલડીમાં જો તમે પણ માં લખેલું છે, મોગલમાં એ લખેલું છે. એમ બધે ઠેકાણે હવે તો બધે ઠેકાણે માં લખેલું છે. આપણે ભગુડા જાવ તોય માં લખેલું છે, ઉષા કોટડા જાવ તોય છે, પછી ચોટીલા જાવ તોય છે, બધે ઠેકાણે હવે તો આપણે.
હાલો પાણી પાણી.
સામે છે ને પાણી આ જો સામે.
હા,
ટાઈટ ભાઈ બહુ ટાઈટ વાઈસ મને બહુ.
સામે જોઈને જો ઠંડુ પાણી પીવું હોય તો ટાઈટ વાય છે, એવું થાય છે.
હા,
બા તમને કેવું ટાઈટ વાય છે? હે વાય છે ટાઈટ? અમારે આને નહીં વાતી હોય બોડીને ટાઈટ વાય તને?
મને તો જો, મેં તો સુંદડી ત્યાં લીધી, ટાઈટ વાતી હતી એટલે જ તે.
<laughs>
હું તો આખા રસ્તે આવી.
<laughs>
તો ઉધરસ આવે છે, કેટલી ફાસ્ટ સાયકલ પપ્પાએ કાઢી આ.
હા,
પાણી ક્યાં કોઈ દી નહીં. સામે છે ને અહીંયા છે સામે.
હા, પાણી સામે જોઈને તું બા. તો હવે પાણી પીવા જાય છે અમારે બા. તો હાલો પાણી પીતા આવીએ આપણે તે.
હા, પાણી પી લ્યો, નાસ્તો બાસ્તો કરવા હોય તો ઈ કરો, નાસ્તો કરી લ્યો, જે કઈ લેવું હોય ઈ.
હા હા હા, લેવું લઈ લો તમે, મારે તો કાંઈ લેવાનું ન હોય.
હાલો લઈ સોડા પી લે, બીજું તો હું ભલે ને શરદી થઈ જાય, શરદી તો થતો જ છે, સોડા પી લે.
સોડા પીવી છે? હા તો સોડા પી લે, બીજું તો શું. હા, લાવો પાણી લાવો ભાઈ, પાણી લઈ લો. તો બાઈ પાણી પી લીધું છે, લાય પાણી. અમારે જો ને સોડ્યું ઊભી, તમારે પાણી પી લીધું?
નહીં, ઘોટડો દે ખાલી.
પી લો પી લો.
જો આ બધા આવ્યા ને, આને નહોતી લેવાની તોય એ આવી ગઈ. ક્યાં તો શું કામ આવી?
નહોતું આવું.
હાલ નીકળ આજે સાહસિક.
નહોતું આવવાનું.
હે, તારે નહોતું આવવાનું?
મારે બહાર જવાનું હતું, બીજે જવાનું, ભુરચ્છા જવાનું હતું, તો વહી આવ્યો અહીંયા.
શું
અશોક દાદાનો ફોન આવ્યો હતો, પણ અમે એમ કીધું કે મારા રાજુ કાકા ઉપર આવ્યા.
સો સો અમારા ફઈ છે આ.
હા, આવ્યો તો અમારે
જો માનવભાઈ ના પપ્પા.
મારે તો આવવાનું જ હતું, એ બધા નહોતું આવવાનું, મારે તો પાકું જ હતું આવવાનું છે
આ કાકા જો આવે તો કાકા આવે.
જો હવે રાજુ કાકા આમ ફરવા આવી ગયા હતા, પાછા આવે છે.
સુરેશભાઈ દર્શન કર્યા, દર્શન કર્યા.
હે ક્યાં?
માતાજીના.
હા,
કેટલી લીધા? તો જો અમે અત્યારે ફૂલ ફેમિલી આવ્યા, ખાલી
કે તારી પેલા હું હતો, મેં તને કીધું આમ પાસે
એમ નહીં, એટલે તમને પૂછે છે એમ.
દાદા ઘરે છે, એટલે આપણે આખી ફેમિલી આવી ગયા છે, એ જોઈ લો. આ મારા પપ્પા છે, ખબર ના હોય તો કહી દઉં.
હવે અમારે બધા દર્શન બર્શન કરી લીધા છે ને હવે અમારે નીકળવું છે ને ભાઈ અમારે જો રાજુભાઈના ફોટો શૂટ કર્યા છે અને કેવા ફોટા કર્યા છે એ જોવે છે હવે.
ગાડો મસ્ત ફોટો પડી લે.
હાલો હજી ફોટા પાડવા છે અમારા ભાઈને, તો માનવભાઈ અમારા ફોટા પાડે છે.
અમારે જો આ બબલાની વાતો થાય છે
બહુ મજા આવે. તમે એકવાર અહીંયા આવો તો
દર્શન કરવા. હા જો અમારે બેન તો બબલા, ના ના તમે ખાઓ ભાઈ.
ખાવું. બે બબલા તો ખાઈ ગઈ.
હા હા એમ જામી ગયું ભાઈ, તો સારું લ્યો. માતની જય.
કાકીનું
અમારે જો પૈસા આપે છે અમારે બા, મને આપજો બા 100 રૂપિયા. બા મને તો આપો 100 રૂપિયા, લાવો 100 રૂપિયા આપો. એમ મને 100 રૂપિયા તો આપો બા, ખાલી 100 રૂપિયા વાપરવા. જો લ્યો આવું છે અમારે. જો બેનને આપ્યા પણ મને 100 રૂપિયા ન આપ્યા, કે ન 20 રૂપિયા આપ્યા. અમારે બેનને આપ્યા મને કે તું તો રળતા શીખી ગયો છો હવે, તો મને ન આપ્યા. અમારે જો હવે સંપલા ગોતવાના છે ને, અમારે બધા સંપલા ગોતે છે. હવે અમે બધા દર્શન બર્શન કરી લીધા છે. ને અમારે જો ને બેને આવે છે ને એની મમ્મીને રૂપા ને સોડી ને એ બધા એની પાસે જશે. હું લીધી?
આ વેફર લીધી 10 વાળી. હા, મમ્મી રવિવાર છે ને એટલે.
ઠીક, સારું સારું, ઠીક. રવિવાર છે એમ ને.
હા,
બાની ક્યાં જાય?
અહીંયા
હા રા અમારા બાની જો ને. લાવો લાવો બા, બબલા તો લાવો.
આવો બબલા લાવો.
હા બબલા તો ખાવા હોય ને. 50 રૂપિયા મન નો દીધા ને છોડીને દીધા. ને પોગી ગયા હતા અને દર્શન બર્શન કરી લીધા છે ને બબલા બબલા લઈ લીધા છે ને. આ જો ને અમારા રૂપા બબલા સાવવા મળી. અમારે જો મારા બાય તે
કાકા લેવો.
તો અમારે કાળી બેન, તમે શું લીધું છે? સોકડી. તમે શું લીધું છે?
માર ના
ટમેટા વેફર.
વેફર.
હા, હું ખાઉં છું એમ.
ઠીક, એ ખાય છે.
તમે બબે બબલા ખાઈ ગયું, બસ બબલાનો હાથમાં નાખી.
અમારા બાએ તે લીધા છે. ને અહીંયા જો ને માણાની મેદની અત્યારે બહુ રવિવાર છે ને તો બહુ માણસો આવે છે, લાઈન થઈ છે. જો દર્શન કરવામાં તો લાઈન લાગી છે મારા વાલા. હવે તો દર્શન બર્શન કરી લીધા છે ને છોકરા બબલા ખાય છે. અમારે હવે જો ને બધા નીકળવાની તૈયારી કરે છે. હાલો હાલો હવે જલ્દી પૂરું કરો એટલે પછી આપણે જઈએ.
હજી મારું બબલું પડ્યું,
તમે ખાઈ
લાવો હાલો.
મારું બબલું. તમે
એટલે તમે પણ વેફર ખાવા બબલા ખાઈ લેજો હો.
હા, એ તમારે કોઈ એક ન દેવાની હોય, આખે આખી દેવાની હોય. લ્યો.
આખો પડીકો આપી દો. હાલ્યો.
ના ના, તો એક થોડી.
હે હે કરકોલિયા જાય કઈ
ના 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 ના, હજી પછી બીજા જવાનું છે, ત્યાં મોડું નહીં થાય તો.
એમ કરવું છે.
હા,
સારું હાલો ને હવે બીજે જાહું ને આપણે જો.
મેળ આવશે તો જવું પડશે ને.
હા હાલો તો હવે બહાર તો નીકળો
હેનો
મારા ચપ્પલ
ને. તો લ્યો અમારી બેનના સંપલા ખોવાના હવે. સંપલા ગોતો.
કાકા તો ક્યાં હાલ ગયા?
હા અને અહીં ગાડી તે અંદર મૂકી દીધી છે.
જો લ્યો, ને આ રીતનું મંદિર છે. અમારા ભાઈની બધા નીકળી જશે.
માર બબલું કાઢું.
ઓહો. તો યુટ્યુબ ફેમિલી, આ વીડિયો બસ અહીંયા સુધી જ છે. હવે જો તમને આ મારો રામપરાના મેલડીમાંનો વીડિયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અમારા વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને
નવા વિડીયોમાં આપણે મળી જવું.
બીજું કે કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ન ભૂલતા.
હા,
તો બધા મિત્રોને નવા વિડીયોમાં મળીશું નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો ને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ન ભૂલતા.
બાય બાય Bye bye.